નમસ્કાર દોસ્તો, અમારી આ રામવાડી અંદર આ ઓર્ગેનિક હળદર તમે બનાવી વાવી છે. જોવા તમે, આ ફૂલ આવ્યું છે અને આ ઓર્ગેનિક હળદર સ્વાસ્થ્ય માટે બહુ જ સારી છે. અમારી રામવાડી અંદર આ નાળિયેરના વૃક્ષ છે, આ ગિરનારી ખીચડી પાકી રહી છે, આપ તમે જોઈ રહ્યા છો. તો આ અમારી રામવાડીના નાળિયેર છે. આ બધું જ ઓર્ગેનિક રીતે થાય છે બધું. આ સ્વાસ્થ્ય માટે અતિ ઉત્તમ. આ અમારી રામવાડીમાં પાકેલી હળદર છે. જુઓ તમે, આપ અત્યારે અમે કાઢીને લાવ્યા છે રામવાડીમાંથી. જય ગિરનારી. રામવાડી આલમધામ, શેત્રુંજી ડેમ, પાલિતાણા. આ અમારો રામવાડી અને રામબાગની અંદર અતિ ઉત્તમ ઔષધિ આપ જોઈ રહ્યા છો. રામવાડી અંદર આપ લાઈવ આ ગિરનારી ખીચડી પણ અમે પકવી રહ્યા છો, તમે જોઈ રહ્યા છો. આ ગિરનારી ખીચડી આ પાટિયાની અંદર ગિરનારી ખીચડી અમે આજ બનાવી રહ્યા છીએ. તો આજનો આનંદ અનેરો આનંદ છે. જય ગિરનારી. જય ગિરનારી. આ અમે આ ઓર્ગેનિક હળદર કાઢી છે. અમારા રામબાગની અંદર આ ફૂલ આવી ગયું છે હળદર. તો જય ગિરનારી.